બોલો જુબા કેસરીની જય.
તું આ વિમલ ખાધા વગર નહીં સુધરી હો.
વિમલો વિમલો ખાएंगे नहीं तो जीएंगे कैसे?
અને સાહેબ આવી છે ને એટલે તારું કોમ છે હો.
સાહેબ ને વળી મારું કામ શું પડ્યું?
કોમ છે, તું ઉભો રે. હું સાહેબને ફોન કરું. કેટલા? હલો સાહેબ, કેટલા આવી ગયા? વાટે આવી ગયા? સારું, આવો. તારું કામ છે હો. જેલા.
બોલો જુબા.
જોઈ જે પેલા વિમલ વાળો.
આ રહ્યો.
ઓર પકડો લે, ઓર પકડો.
બોલો જુબા કેસરીની જય.
આ મારા બેટો.
પકડો લે.
બોલો જુબા કેસરીની જય. બોલો જુબા કેસરીની જય. બોલો જુબા કેસરીની જય.
મારો બેટો આ વિમલ ખાય તો કેટલું ઉડે છે.
કેટલું ઉડે છે? તમે યાર સાહેબ, સાહેબ.
ઉડો ઉડો.
ભાગો.
બોલો જુબા કેસરીની જય.
પકડો લે, પકડો.
એ વિમલ ભાવ.
એ બોલો જુબા, ઉભો રે. આ તો પકડાતો જ નહીં. તું તો ઉડી ક્યાં જ નહીં.
જુબાન કેસરી. હા, મારી માની સોગન, આ જુબાન કેસરી વાળા તો ઉડરાયો ઘણો લ્યા.
વિમલ ખાય છે તો કેટલું ઉડે છે?
શું ખાય તું લ્યા?
ઈમન.
વિમલ ખાતા. બેસ.
પેલા 2000 સડાવો.
બેસજી, બેસજી, તું પેલા બેસ. ઓફાઈ નાખ્યા. શિખર ચોયનું જોર લાવે છે.
હા, બેસ.
અત્યારની એક વાત કર.
ખટકે. બસ.
બોલ, ચમ એનું ખૂન કરી દીધું અને તું ચમ ઉડી હેડ્યો તો? બોલ.
સર, મને મારા શેઠે કીધું તું કે એને મારી નાખજે.
પછી શેઠે કીધું તારે ના મારવાનું હોય ને?
અને ચી રીતે મારે તું એને?
વિમલમાં બે પાઉસ નાખે તો.
બે પાઉસ નાખી ખવડાય. સાહેબ, આર્યો જે ફાઇનલ હતો પેલો કહેતો હતો ને ભાઈ.
કે પેલો અમારા ગામમાં વધારે વિમલ ખાય, તમે કહેતા હતા ને?
કોના ચેડે? હવે હવે તારા ચેડે કોણ છે હજી?
ચમ?
શેઠિયો હોય.
છેલ્લે તને કેટલી લાલચ આલી હતી?
1 લાખ રૂપિયા.
1 લાખ રૂપિયા. ભલે ભલાને લાલચ.
તમારા ગામના ચેવા છે.
પછી પછી વિમલ જ ખાય ને.
સમજાવો. હા.
ઓને કિડનેપ કરો, લઈ જો બીરો.
અને પેલા શેઠિયા પાસે ઓન લઈ જાય ને એને પાસે પકડાવે શેઠિયા.
હજી પકડાવો.
હોવે.
હજી ત્રીજો ભાગ બનશે.
ઓવે.
સીઆઈડી નો.
હોવે.
ચાલો, પકડો.
ઊભા થા. બહાર હળો ઓફિસે.
બોલો જુબા.
જુબાન કેસરી, જુબાન કેસરી ફસાણો.